નમસ્કાર, હું છું આપની સાથે કિંજલ. સલમાન ખાનના ચાહકો તેને મોટા પડદા ઉપર એક્શનથી ભરપૂર ભૂમિકામાં જોવાનું પસંદ કરે છે. ભાઈજાનની વાસ્તવિક છબી પણ તેની રીલ છબીથી અલગ નથી. દિગ્દર્શક AR મુરુગદાસે સિકંદરમાં પોતાની લોકપ્રિય છબીને પુનર્જીવિત કરી છે. સલમાન ખાનની ફિલ્મ સિકંદરના વિવેચકો તરફથી બહુ સારો પ્રતિસાદ મળ્યો ન હતો, છતાં પણ તેણે વૈશ્વિક બોક્સ ઓફિસ ઉપર ઘણી સારી કમાણી કરી છે. ખરેખર ભાઈજાનનું સ્ટારડમ અને ફેન ફોલોઈંગ જબરજસ્ત છે. મોટાભાગના લોકો તેને દબંગ પ્રકારની ભૂમિકાઓમાં જોવાનું પસંદ કરે છે. તેથી પ્રેક્ષકોના મૂડને સમજીને તે જ પ્રકારની ફિલ્મ બનાવી. કદાચ આ જ કારણ છે કે ફિલ્મે 5 દિવસમાં વૈશ્વિક બોક્સ ઓફિસ ઉપર સારી કમાણી કરી. ફિલ્મ સિકંદરના પહેલા દિવસે ગ્રોસ કલેક્શન લગભગ 55 કરોડનું હતું. સિકંદરે તેના પાંચમા દિવસે લગભગ 11 કરોડ રૂપિયાની કમાણી કરી, તો ભારતમાં પાંચમા દિવસે કુલ કમાણી 8.28 કરોડ થઈ, જ્યારે તેણે વિદેશ બોક્સ ઓફિસ ઉપર 3 કરોડની કમાણી કરી. એટલે કે 5 દિવસમાં સિકંદરે વૈશ્વિક બોક્સ ઓફિસ ઉપર કુલ 169.78 કરોડ રૂપિયાની કમાણી કરી.